Vadodara શહેરના માંડવી વિસ્તારમાં આવેલી જમનાબાઈની હોસ્પિટલની ગલીમાં આવેલી કોમી એકતાના પ્રતીક સમા દરગાહ ખાતે ઉર્સનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોમી એકતાના પ્રતીક સમા હઝરત બુલંદ શહીદ દરગાહ ઉપર 2 દિવસીય ઉર્સનો કાર્યક્રમ યોજાયો છે. ઉર્સ શરીફ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો અને મહાનુભાવોએ ઉપસ્થિત રહી કોમી એકતાનો સંદેશ આપ્યો હતો.
સલીમભાઈ તો કાયમ રહે.
સ્પીડ તો દો, સ્પીડ.